સુરત મહાનગરપાલિકા સંચાલિત ઇલેક્ટ્રિક બસના ડ્રાઇવરો હડтар પર ઉતર્યા પેસાંડેપોની તમામ ઇલેક્ટ્રિક બસોના ડ્રાઇવરો હડтар પર સુરત મહાનગરપાલિકા સંચાલિત બસ સર્વિસ કોઈના કોઈ મુદ્દે ચર્ચામા રહીતી હોય છે ત્યારે આ વખતે

આજ મુ હતો અમારું એ જ કે પગાર સુધી આપી અમને બરાબર એ છ અમારું પીએફ કપાય છે એક જ મહિના નું પીએફ અત્યારે બતાવે છે જમા ખાતામાં પીએફમાંથી જોઈએ તો અમે લોકો અમે ચાલીએ છીએ રૂટ નંબર અગિયાર ઉપર અમારા વિડિયોની ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યુઝ ચેનલ ને આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પેલા મેળવવા માટે